પાટણ APMC પરિવાર દ્વારા "એક વૃક્ષ માં કે નામ" કાર્યક્રમ યોજાયો. APMC પાટણના ચેરમેન સ્નેહલભાઈ પટેલની અધ્યક્ષતામાં આ કાર્યક્રમ યોજાયો. આ કાર્યક્રમમાં રોપા વિતરણ અને પાટણ માર્કેટયાર્ડ સ્વચ્છતા કર્મીઓને રેઇનકોટ વિતરણ કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં પાટણ એપીએમસીના ચેરમેન સ્નેહલભાઈ પટેલ, વાઇસ ચેરમેન જયંતિભાઈ પટેલ, સેક્રેટરી ઉમેદભાઈ ચૌધરી, સરદારગંજ બેંકના ડિરેક્ટર ધર્મેન્દ્રભાઈ પટેલ, પાટણ નાગરિક બેંકના ડિરેક્ટર ભરતભાઈ પટેલ, પાટણ ગંજ બજારના વેપારી મિત્રો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. આ આખા કાર્યક્રમનું પાટણ એપીએમસીના સ્ટાફગણે સુંદર આયોજન કર્યું હતું. રિપોર્ટ મિહિર પટેલ સાથે અનિલ રામાનુજ, ટીવી નાઇન ગુજરાત, ચાણસ્મા. જોતા રહો ટીવી નાઇન ગુજરાત, નિર્ભય, નિષ્પક્ષ, નિરંતર.